Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. નીતિ વચન 10 અને 22 આપણું વચન છે, નહીં? નીતિ વચન 10 અને 22. યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે. Praise the Lord, hallelujah. ગીતશાસ્ત્ર 127 પણ સાથે જોડી લઈએ કે જો યહોવા નગરનું રક્ષણ ન કરે તો ચોકીદારનું જાગવું કેવળ વ્યર્થ છે. Hallelujah, praise the lord. જો યહોવા ઘર ન બાંધે તો તેના બાંધનારાઓનો શ્રમ મિથ્યા છે. સેમ વે, આપણે ગમે તેટલું કરીએ, પણ જો એ ઈશ્વર પિતાની ઈચ્છા પ્રમાણે, એમની દ્રષ્ટિમાં જે પ્રમાણે હોવું જોઈએ એ પ્રમાણે ન હોય, તો ઘણી બધી વખત તેના આશીર્વાદોથી વંચિત રહીએ છીએ. ઘણા લોકો કહે છે વેરી નાખે છે તોય ખૂટતું નથી, અને ઘણા બધા લોકો પાસે એટલું બધું હોય છે તોય ખૂટી જાય છે, નહીં? પ્રાર્થનાવાદી જીવન આપણું હોવું બહુ જરૂરી છે. પ્રભુ પર વિશ્વાસ રાખવો, કરવો અને વિશ્વાસુ બનીને ઈમાનદારીથી તેમની પાછળ ચાલવું, આજ્ઞાઓ પાળવી, વચન વાંચવું, સંદેશાઓ સાંભળવા, સ્તુતિ આરાધના કરવી, સંગતિમાં ભાગ લેવો, પ્રભુ મંદિરમાં જવું, બધું બહુ આવશ્યક છે વાલા મિત્રો. ઘણી બધી વખત આ બધી બાબતો ઘણા બધા લોકોના જીવનમાં બહુ કેઝ્યુઅલ હોય છે. એ લોકો માટે પાર્કમાં ફરવું એ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે અથવા રિસોર્ટમાં જવું વધારે ઇમ્પોર્ટન્ટ છે અથવા ટ્રાવેલિંગ કરવું વધારે ઇમ્પોર્ટન્ટ છે, કોઈકના ત્યાં આઉટિંગ બહાર જવું એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. ક્ષમા કરજો, હું કોઈના માટે કહેતો નથી, મને ખબર નથી કોણ આવું કરે છે, પણ જે પ્રભુએ શબ્દ બોલાય એ તમારી આગળ હું કહું છું. પણ આપણે પ્રભુને પ્રથમ સ્થાન આપનારા બનીએ. મેં એક વખત કહ્યું હતું એક જગ્યા પર, એમને બહુ ખરાબ પણ લાગ્યું હતું, ફરી મને કદી ફોન કર્યો નથી. પણ સત્ય હંમેશા આપણે બોલવાનું છે, કેમ કે આપણા ઈશ્વર પોતે સત્ય છે. પ્રભુ કહે છે, તો તમે નહીં બોલો તો પથરા પોકારી ઉઠશે.
એ બેન જોબ કરતા હતા અને મેં કહ્યું, પ્રાર્થના સાથે બેન શરૂઆત કરી આપણા દિવસની, આશીર્વાદિત તમારું ઘર, તમારું જીવન થશે. ગવર્મેન્ટ જોબ હોવા છતાં તેમના ઘરોમાં કોઈ આશીર્વાદ હતો નહીં. બબ્બે જણ કમાતા હતા, બંને ગવર્મેન્ટ. બે બાળકો પણ ઘરમાં અશાંતિ, લડાઈ ઝઘડા, બાઇબલ વાંચન નહીં, પ્રાર્થના નહીં, બંને અપડાઉન કરે, બાળકો એકલા હોય અને ઘણી બધી બાબતો એવી હતી કે જે અયોગ્ય હતી. તેઓની પાસે બાળકોને શિક્ષણ આપવા માટે સમય નહોતો, ખાલી પૈસા હતા. અને તેમ છતાં પણ તેઓના ઘરોમાં જે આશીર્વાદ હોવો જોઈએ, ધનનો એ આશીર્વાદ હતો નહીં. અને મેં એમને જણાવ્યું, બેન સવારમાં તમે પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરો. ભાઈ મને ક્યાં ટાઈમ મળે, ખાવાનું બનાવવાનું, સ્કૂલે પહોંચવાનું. ચોક્કસ એમની પાસે બધી સગવડ હતી, પોતાનું વાહન હતું, ફોર વ્હીલ હતું. એમણે એમનો સવારે ઉઠવાનો સમય કીધો. મેં કહ્યું, બેન 15 મિનિટ 20 મિનિટ બી વહેલા ઉઠીને પ્રભુની આગળ નમશો ને, પ્રાર્થના કરીને તમારું કામની શરૂઆત કરશો ને, તો તમારા દ્વારા, તમારી પ્રાર્થના દ્વારા પ્રભુ આશીર્વાદ આપશે. એ બેને થોડા બહાના કાઢ્યા, શક્ય નથી, ઊંઘ આવે, સવારે વહેલા ઉઠ્યા હોય, શરીર સાથ આપતું નથી. મેં કહું, બેન શરીર તમને પ્રભુ સાથ આપે છે એટલે તમે આટલું બધું કામ કરી શકો છો, એટલે દૂર સુધી તમે વાહન ચલાવીને જઈને સાંજે પાછા આવી શકો છો. જેમના લીધે તમારી પાસે આજે આ બધું છે, જો એમને માટે જ સમય નથી, જો તમારે નમૂનો આપવો છે કે મારા બાળકો બાઇબલ નહીં વાંચતા, પ્રાર્થના નહીં કરતા, મારા હસબન્ડ પ્રાર્થના નથી કરતા બાઇબલ, તો તમે વાંચો છો? તમને કદી એમણે જોયા?
એટલે ઘણી બધી વખત વાલા મિત્રો, ભલે બધું સારું હોય, પણ તો પણ ઈશ્વરના આશીર્વાદોથી વંચિત રહેવાય છે. ઘણીવાર એવા નાના નાના પરિવારો કે એની કુટુંબની જરૂરિયાત કરતાં પણ એમની આવક ઓછી હોય છે, પણ તેમના ઘરમાં પ્રભુનું ભજન થતું હોય છે, પ્રભુને માટે સમય હોય છે, પ્રભુને અગ્રે સ્થાને રાખે છે. એ ઘરોમાં ઘણા આશીર્વાદ હોય છે. એવા કુટુંબોમાં પણ અમે ગયા છે કે જ્યાં તમારે એમને આપીને આપવું, તમારે એમને આપીને જવું પડે, એમની પરિસ્થિતિ જોઈને. કેમ કે પ્રભુનું વચન તો કહે છે કે ખાલી પ્રાર્થના કરીને કે આશીર્વાદ આપીને તમે નહીં, પણ એને જરૂરિયાત જે બાબતો તમે ન પૂરી પાડો તો એ મુલાકાત, એ વિઝિટ જાણે કે નકામી છે. અને હું અને મારી ટીમ જ્યારે જ્યારે આવું કંઈ જોઈએ ત્યારે અમે પ્રભુમાં એ પ્રમાણે કરીએ છીએ. એક વખત એક બેનની મુલાકાત લીધી હતી, મને યાદ છે ત્યારે. જસ્ટ સાક્ષી આપવા માટે તમને કહું છું, કોઈ બડાપણા માટે નહીં. એમના પતિ નાની મોટી આવક ધરાવતા હતા, નાનો બિઝનેસ હતો પોતાનો, પણ કોઈ આવક એટલી બધી હતી નહીં. બેન બહુ બીમાર, પ્રાર્થના માટે ક્યાંકથી નંબર લીધો, બોલાયો. દવા લાવું છું પણ સારું થતું નથી. મેં કહ્યું, તમે ખોરાક બરાબર લો છો? એમણે કહ્યું કે જે જ્યારે મળે છે, જે અવેલેબલ હોય છે એ હું લઈ લઉં છું. હવે દવા સાથે ખોરાક પણ જરૂરી છે, નહીં ખાલી દવા તો. હવે હું એવા વિસ્તારમાં હતો કે કંઈ કરી શકું એમ હતો નહીં. મેં ધીમે રહીને થોડા પૈસા લઈ અને એમને એમના તકિયા નીચે મૂકી. અમે કીધું, તમે કોઈકની પાસે તમારા માટે તમને ભાવતું ખોરાક ખાજો, દવા લેજો. ના કહેતા હતા કે ના ના, સેવક પાસેથી ના લે. મેં કહ્યું, ના, સેવકોની જે જવાબદારી છે, સેવકોએ જરૂર પડે આપવાનું પણ હોય અને જરૂર પડે સેવકોને આપવાનું પણ હોય અને સેવકને જરૂર પડે ત્યારે તેમને પણ આપવાનું હોય. Praise the Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ.
જ્યારે આપણે આપણા પ્રભુને અગ્રસ્થાને રાખીએ છીએ, ત્યારે ભલે આપણે સક્ષમ નથી, પણ આપણા ઈશ્વર પોતે બહુ સક્ષમ છે વાલા મિત્રો. બહુ મહાન ઈશ્વર છે, દયાળુ પ્રભુ છે. બીજાઓને જ્યારે આપણે તેમના વિશે આપણે કહીએ છીએ, બીજાઓને આપણે પ્રભુના વચન કહીએ છીએ, આપણા જીવનની સાક્ષીઓ કહીએ છીએ, ત્યારે આપણા પ્રભુનો મહિમા થાય છે અને એનો પણ તમને અને મને આશીર્વાદ મળે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણા પ્રભુ કોઈના દેવેદાર નથી. તમે જો કંઈ પ્રભુને માટે કર્યું છે તો પ્રભુ તમને એનો બદલો આપ્યા વગર રહેવાના નથી. Praise lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. આજે સવારમાં તમે અમને પહોર દેખાડી, અમારી સાથે રહે, અમારી સંભાળ લીધી અને પ્રભુ, સાંજના સમયમાં પણ તમે અમને સલામત દોરી લાવ્યા છે, માટે આભાર માને છે. અમે પ્રભુ જુદી જુદી બાબતો જોઈ. ઘણા બધા લોકો આ જગતમાં પ્રભુ એવા છે, ઘણા વ્યસ્ત છે પ્રભુ, જેમને તમારા માટે સમય નથી પ્રભુ. પ્રભુ, અમે એવા લોકોને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ, કે તમે તેમને સમય તમને આપતા શીખવાડો અને પ્રભુ, એ તમને આપેલો સમય તેમના જીવનને માટે, તેમના કુટુંબ માટે, પરિવાર માટે, તેમની જોબ માટે, તેમના બિઝનેસ માટે, તેમના જે કંઈ આશીર્વાદના રસ્તાઓ છે તેના માટે એ આશીર્વાદનું કારણ બની જાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. કદાચ પ્રભુ, જે ઘરોમાં હજી પણ તમારું નામ જે પ્રમાણે લેવું જોઈએ લેવાતું નથી, ત્યાં પ્રભુ તમારા સેવક સેવિકાઓને, બાળકોને પ્રભુ, મિશનરીઓને અને મિનિસ્ટ્રી ચલાવનારાઓને, અંગત રીતે સેવા કરનારાઓને પ્રભુ તમે મોકલો. તમારું વચન તેમની પાસે પહોંચે, કાઉન્સેલિંગ થાય, તેમનું જીવન બદલાય અને પ્રભુ તેઓ બીજાને માટે એક સાક્ષીરૂપ અને નમૂનારૂપ બને પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા દયાળુ પ્રભુ, અમારા અત્યારના મળવા દ્વારા અમે જેઓ આ નાની સંગતમાં તમારી આગળ નમેલા છે, સર્વ વાલા ભાઈ બહેનો, વૃદ્ધો, વડીલો, જુવાનો, દીકરા દીકરીઓ, દુઃખી લોકો, એકલા પડી ગયેલા વિધુરો, વિધવા બહેનો, અનાથો કે પ્રભુ વાલાના વિયોગે જે લોકો આ સંગતમાં તમારી આગળ નમેલા છે પ્રભુ, પ્રભુ, તેમના જે તે પ્રશ્નો છે પ્રભુ, તમે એને દૂર કરો, તમે તેમની મુશ્કેલીઓ દૂર કરો, સહાય કરો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. તમારો આશીર્વાદ ધનવાન બનાવે છે તેમ પ્રભુ, તેઓને પણ જે પ્રમાણે જરૂરિયાત હોય એ પ્રમાણે આશીર્વાદોથી તમે એમને ધનવાન બનાવો. તેમના ઘરોમાં તમારો પ્રેમ, તમારો આનંદ, તમારી શાંતિ રાજ કરે પ્રભુ. તમારા બાળકો ઉછીનું આપનાર બને પ્રભુ. હા પ્રભુ, સાંભળનાર, બીજાને મોકલનાર, વિશ્વાસ કરનાર પ્રભુ, નદીની પાસે રોપેલા ઝાડ જેવા બને, ઉછીનું લેનાર નહીં પણ ઉછીનું આપનાર બને પ્રભુ, પૂંછ નહીં પણ શિર બને પ્રભુ, એવી અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે કે પ્રભુ, તમે ઈશ્વરના દીકરા છો પ્રભુ. વિશ્વાસ કરનારને પ્રભુ, તમે પુષ્કળ આશીર્વાદ આપો. અને પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ. અને પ્રભુ, તમારું રાજ્ય ખૂબ જલ્દી આવો પ્રભુ. જે કંઈ વાવી આજે પ્રભુ, એ ઉગી નીકળે પ્રભુ, 60 ગણા ફળ આપે પ્રભુ પિતા. અમારા પર દયા રાખો પ્રભુ. તમે જેમ મરતા ચોર પર દયા કરી એમ પ્રભુ, અમારા પર તમે દયા રાખો, જમણી તરફ રાખો પ્રભુ. અમારી પ્રાર્થનાઓ પ્રભુ પિતા, હિઝકિયા રાજાની જેમ, નહેમ્યાની જેમ, હાન્નાની જેમ પ્રભુ, યોબેસની જેમ પ્રભુ, તમે અમારી પ્રાર્થનાઓ સાંભળો, ઉત્તર આપો, આશીર્વાદિત કરો પ્રભુ, કે પ્રભુ, આજે અમે બીજાઓને માટે આજે સાંજે નમૂનારૂપ બનીએ, અમે બીજાઓને સહાય કરનારા બનીએ પ્રભુ. બીજાઓના જીવનોમાં પ્રભુ, તમારા કારણે અમે આશીર્વાદનું કારણ બનીએ પ્રભુ. તેઓને અમે તમારામાં લાવીએ, સ્થિર કરીએ, બેઠા કરીએ, એવું તમે થવા દો. તમારા સેવક સેવિકાઓ માટે પણ માંગીએ છીએ પ્રભુ. મિનિસ્ટ્રી કરનાર, સેવા કરનાર, ઇન્ડિપેન્ડન્ટ સેવા કરનાર બાળકો માટે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેઓનું પણ ભરણ પોષણ કરો, રક્ષણ કરો. તેમના કોંગ્રેગેશનને પ્રભુ, હા, ભક્તિ સભામાં ભાગ લેનાર લોકોને પણ તમે આશીર્વાદિત કરો પ્રભુ. વચનને આશીર્વાદિત કરો, સ્તુતિ આરાધને આશીર્વાદિત કરો પ્રભુ, પ્રાર્થનાને, મધ્યસ્થની પ્રાર્થનાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ. અને પ્રભુ, અમારા ગેધરિંગ દ્વારા, અમારા વિશ્વાસી ભાઈ બહેનોના પ્રભુ મળવા દ્વારા તમામ લોકો આશીર્વાદિત થાય, અમારો દેશ આશીર્વાદિત થાય, અમારા દેશમાં શાંતિ વળે પ્રભુ. અને જે કંઈ પ્રભુ નુકસાન થયેલું છે પ્રભુ, એ બધું ભરપાઈ થાય પ્રભુ, એ ભરપાઈ થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમણે જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ, જેમ તમે અયુબને આપ્યું પ્રભુ, તેમ તમે તેમને બમણું આપો પ્રભુ પિતા, પાછું મેળવી શકે. જેમ દાઉદ લઈને આવે પ્રભુ, એમ તેમના જીવનનો બદલાઈ જાય, પસ્તાવો કરે અને પ્રભુ ભૂલોના લીધે ગુમાવી હોય તો પણ પ્રભુ એ બધું પાછું તેઓ પ્રાપ્ત કરે એવી અમે પ્રાર્થના કરી છે. આગળના સમયમાં પ્રભુ તમે અમારી સાથે રહેજો પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદિત કરજો, માદાઓને સાજા કરજો પ્રભુ પિતા. નોકરી, ધંધા, રોજગાર આપજો પ્રભુ. નાણાંનો આશીર્વાદ, લોનનો આશીર્વાદ તમે આપજો પ્રભુ પિતા. મકાન બનાવી શકે, મકાન ખરીદી શકે, વાહન લઈ શકે પ્રભુ પિતા, અને જે જરૂરિયાત છે પ્રભુ એ પ્રાપ્ત થાય. આમ પ્રભુ અમારી પણ બે બાબતો અમે તમને વિનંતી કરીએ છીએ, પૂરી પાડો. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરો. રાત્રે મીઠી નિંદ્રા આપો, ખોરાક, વસ્ત્ર, પાણી આપો અને સવારમાં તમારું ભજન વાર્તા લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો જો એ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.